ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આપણી દુકાનમાં નવો માલ બધો પણ આવી ગયો છે. એમાં જુડા કંદોરાના સેટ આખા ભાડે દેવામાં આવ્યા છે. તો હું તમને એક એક કરી અને બધું બતાવું. જો તમારે કોઈને લેવું હોય તો જરૂર આપણી દુકાનની મુલાકાત લેજો. ભાડે લેવામાં, વેચવામાં બધી છે. તો જો, આ છે જુડો, એક નકરો છે. પછી આ જુડા કંદોરાનો આખો સેટ છે. આ આખો સેટ છે. આ જુડા કંદોરાનો આખો સેટમાં જો છે કંદોરો અને આ છે એનો જુડો. તો આ ભાડે દેવા માટે છે અને કળશવાળો મસ્તનો છે. જુઓ, આમાં પણ કલર છે. તો આપણે ભાડે દેવામાં લીધું છે. પછી આપણે ડોકના સેટ છે, હું તમને બતાવું એક એક કરી. જો, આ ડોકમાં પહેરવાના સેટ છે. એટલો મસ્ત ઘાટ છે કે તમને જોતા જ નજરમાં આવી જાય બધું. અને કંદોરા સેટ એ પણ મસ્ત છે. જુઓ, તો એની બુટી, ટીકો બધું છે. આ છે એની બુટી. મારો ફોનની ફેસલાઇટ જોરી ઓલી છે એટલે તમને હરખું ન દેખાય, પણ આમ તમે રૂબરૂમાં જોવો તો બહુ મસ્ત છે. તો આ છે એનો લાંબો સેટ અને ઓલો ટૂંકો સેટ. પછી હજી એક ટૂંકો સેટ છે આપણે. જો, કેટલો મસ્ત લાગે છે. હજી આમાં મોબાઈલમાં તો હજી ઓલો દેખાય, બાકી તમે રૂબરૂ આવીને જુઓ તો બહુ મસ્ત છે. પછી આ સેટ પણ ભાડે દેવામાં છે. હજી એક ડિઝાઇનમાં, આ બે ડિઝાઇનમાં છે. તો આ કંદોરાનો સેટ છે. હજી એક કંદોરો છે, પણ હું તમને જાજો તો બતાવી ન શકું, તો વિડીયો લાંબો થઈ જાય. પણ હું તમને, તમે રૂબરૂ આવો, મારી દુકાને આવો અને એટલો મસ્ત બધું સામાન લેવી સૌ કે તમને ગમી જ જાય પહેલી નજરમાં જ. તો જરૂર આપણી દુકાનની મુલાકાત લેજો અને બધું બહુ મસ્ત છે. તો હું તમને એક એક કરી અને બધું બતાવું. તો હજી એક આ કંદોરો અને જુડાનો સેટ છે. આ છે દુલ્હનવાળો અને આપણે જોયો તો એ હતો કળશવાળો. તો બે જુડા અને સેટ છે. અને બીજું છે આપણે નવીનમાં આવી ગયેલું આ બેબી ક્રીમ પોન્ડ્સની નવા પેકેજમાં આવી ગયેલી ફેર લવલી. આ બધું તો પહેલાંનું જ છે. પછી આ આપણે પતકડા છે જે મહેંદીના આવે છે અને એટલું બધું આવ્યું છે, ઘણું બધું આવ્યું, પણ હું તમને કેટલું બતાવું, ઘણું છે. જો આપણે ફ્લાવર છે તૈયાર, પછી બુટ્ટી છે, વીંટી છે, કોન, ચાંદલા. આપણે ડાયરી સાંડલાનું બધા પૂછતા હતા, તો ડાયરી સાંડલા છે, આ મિક્સમાં છે, આપણે લીલા છે, ઘણા બધા સાંડલા પણ છે, ડાયરી સાંડલા અને એવું બધું આવી ગયું છે. અને બાકી તો તમે જોઈ ગયેલું જ છે. જુઓ, અને આપણે આ છે ખીલ અને દાઈજુનો સાબુ, ખીલ અને દાઈજુ માટે. પછી ગુલાબજળ, તેલની શીશી ટોપરાની એ પણ રાખી. આ ફ્લાવર આવ્યા છે કોઈને તૈયાર કરવા માટે જો જોઈ તો. પછી આ તો તમને કહું કે આ શું છે, તો આ છે આપણે હોસ્ટેલમાં છોકરીઓ જતી હોય એના માટે બહુ બેસ્ટ છે કે આમાંથી એક પાંદડી, એક ફૂલ લઈ અને પછી હાથમાં પાણી નાખીને હાથ ધો એટલે આમાં ફીણા વરે અને સરસ મજાના હાથ ધોવાઈ જાય. એટલા માટે આ છે હાથ ધોવાના ફૂલ. પછી પ્રાઇમર, તમે જુઓ પ્રાઇમર છે, આપણે કાજલ પેન્સિલમાં પણ છે અને આ ખરે આ વખતે આ કાજલ પણ આવ્યા છે, દાંતિયા છે, સેટ છે. હું તમને બતાવું હમણાં બધું.
આપણે ઉનાળા માટે સ્પેશિયલ લઈ આવ્યા છે સન લોશન, જે બહુ મસ્ત આવે છે, રોસ્ટનું છે અને સારું એવું સન લોશન જે તડકામાં જાય આપણે હાથ પગમાં લગાવી. અને બીજા આવ્યા છે આ ઠંડા પાવડર, જે ઠંડક આપે અને ઉનાળામાં છોકરાઓને પણ ભૂહે અને મોટા પણ લગાવે. તો આ છે સન લોશન. પછી અત્યારે પણ ઉનાળો ફૂલ છે, પણ છતાંય હાથ પગ તળિયા તળિયા જેવા થઈ જાય છે, તો આના માટે બોડી લોશન. જોકે અત્યારે લેવા ન જોઈએ, અત્યારે બહુ ન હોય, પણ વાતાવરણ એવું અંધારું હોય ને કે થઈ જ જાય છે હાથ પગ એવા, તો કોઈ માગે તો દેવા થાય. તો એ છે બોડી લોશન. તો આટલી વસ્તુ છે, જો કોઈને લેવી હોય તો આપણી દુકાનની મુલાકાત લેજો અને બહુ મસ્ત છે બધુંય, તો જરૂરથી આવજો. તમે બધા કહેતા હશો કે ઓલી દુકાન તો બીજી હતી, આ દુકાન તો બીજી છે. તો હા, આપણે દુકાન ફેરવી નાખી છે. વાં રોડના કાંઠે છોકરાઓની પણ કાંઈ થતી હતી અને લાઇટની પણ પ્રોબ્લેમ હતી, એટલા માટે તો આપણે દુકાન ફેરવી નાખી છે. અને ક્યાં ફેરવી છે હું તમને બતાવું. આપણે કુડેસાના જે દાદા બાપાનું મંદિર છે ને, એનાથી આગળ આવો એટલે સીધે સીધા આવો એટલે પરબારું આવી જાય અને સહેલું ઘર છે, ત્યાં દુકાન ફેરવી છે. તો હું તમને બતાવું. જોઈ લીધો ને તમે રસ્તો કે ક્યાંથી ક્યાં જવાય? તમે જોયું જ હશે કે આપણે દુકાનેથી સીધા આવી એટલે જે આપણા ચંદા મામાની દુકાન છે ત્યાંથી સીધે સીધા આવો એટલે તમે સીધું સીધું હેલું જ આવવાનું. અને અહીંયા દાદા બાપાના મંદિરથી આગળ ત્યાંથી ફૂલ આવે, ફૂલ બાજુ વરી આવવાનું એટલે આપણી દુકાન સીધી આવી જાય અને સહેલું મકાન છે એ જ આપણી દુકાન છે. તો તમે જોયું ને કે ક્યાં છે, તો હવે કોઈ ભૂલા ન પડતા અને આવતા રહેજો. અને આપણી દુકાને બહુ મસ્ત બધું આવ્યું છે, તો ખરીદી કરવા જરૂરથી આવજો.
તમને દુકાન તો બતાવી દીધી, પણ હવે કામે પણ વરગવું જોઈએ ને, તો આપણે ચડી જઈએ કામે. જો આ કેનવાસ આપણે કાપી ગયેલા છે અને અહીંયા ઇસ્ત્રી ગરમ થાય છે. કેનવાસ ફિટ કરી અને બાયુમાં શોલ્ડર બનાવવાની છે, તો આપણે એ કામ કરી નાખીએ. હવે વાતો તો થઈ ગઈ, પણ હવે કામે વર્ગી.